નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જિજ્ઞા મંડલી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ડોમેસ્ટિક સર્વિસ લાઇન ખેંચવાની પ્રેક્ટિસ કરવી પ્રેક્ટિકલ વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો મેઇન હેતુ છે ડોમેસ્ટિક સર્વિસ લાઇન ખેંચવાની પ્રેક્ટિસ કરવી. તો ડોમેસ્ટિક સર્વિસ લાઇન એ અંડરગ્રાઉન્ડ પણ હોઈ શકે અને ઓવરહેડ પણ હોઈ શકે. આજના પ્રેક્ટિકલમાં આપણે ઓવરહેડ સર્વિસ લાઇન કેવી રીતે ખેંચાય એ વિશે થોડી માહિતી મેળવીશું. હવે સર્વિસ લાઇન છે એ ડિસ્ટ્રીબ્યુશન પોલથી તે આપણા ઘરના એનર્જી મીટરના આઉટપુટ સુધીની મેઇન સર્વિસ લાઇન હોય છે. અને આ કામ તો આમ તો ઇલેક્ટ્રિસિટીના જે વીજ સપ્લાય કંપની હોય છે એના ટેકનિશિયનો જ કરે છે, પણ આપણે જ્યારે આ ફિલ્ડમાં કામ કરીએ છીએ અને અભ્યાસ કરીએ છીએ તો એના માટે થોડી માહિતી આપણને હોવી જોઈએ. આપણે એલટી કન્ઝ્યુમર કહેવાય, જ્યારે આપણે જે ડોમેસ્ટિકમાં એનો આપણે ઉપયોગમાં લેવાનો છે અને આપણો જે પ્રેક્ટિકલનો હેતુ પણ ડોમેસ્ટિક સર્વિસ લાઇન છે, ત્યારે આપણે એલટી કન્ઝ્યુમર કહેવાય છીએ. અને આપણે એલટી કન્ઝ્યુમર તરીકે 230 વોલ્ટ સપ્લાય અને આપણો મેક્સિમમ લાઇટિંગ લોડ 6000 વોટ સુધીનો હોય છે, બરાબર છે? તો એના માટે સિંગલ ફેઝ ટુ વાયર જરૂર પડે છે અને એના માટે જે મટીરિયલ્સ જોઈએ છે એના વિશે આપણે થોડી માહિતી મેળવીશું. આજના પ્રેક્ટિકલનો હેતુ છે ડોમેસ્ટિક સર્વિસ લાઇન ખેંચવાની પ્રેક્ટિસ કરવી, જે પ્રેક્ટિકલ માટે ઉપયોગી ટૂલ્સ, ઇન્સ્ટ્રુમેન્ટ અને મટીરિયલ્સ વિશે આપણે માહિતી મેળવીશું. તો ટૂલ્સ ઇન્સ્ટ્રુમેન્ટમાં સૌપ્રથમ વાયરમેન ટૂલકીટની જરૂરિયાત પડશે, hacksaw frame 300 mm, drilling machine 25 mm, aluminium ladder અને સેફ્ટી બેલ્ટની જરૂર પડશે. મટીરિયલ્સમાં જોઈએ તો PVC insulated 2.5 mm square cable 14 metre, જે પોલથી મીટર સુધી સર્વિસ કેબલ તરીકે લેવામાં આવશે. પછી છે GI wire 10 SWG 12 metre, જે સર્વિસ કેબલના સપોર્ટ માટે લેવામાં આવશે. પછી છે GI wire 20 gauge, જે 2 મીટર છે, જે રિંગ ઇન્સ્યુલેટરને બાઇન્ડિંગ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. એક oblique stay insulator 2 inch 2 નંગ, reel oblique ring insulator 1 inch 6 નંગ, L type MS bracket 12 inch by 6 inch 1 નંગ. પછી PVC bush oblique pipe 1 by 2 inch 1 foot, RCC drill bit 6 mm 1 નંગ, RCC drill bit 12 mm 1 નંગ, રાઉલ પ્લગ જરૂરિયાત મુજબ, ખીલા 2 ઇંચ 3 નંગ. આ મટીરિયલ્સની જરૂરિયાત પડશે. ડોમેસ્ટિક સર્વિસ લાઇન પ્રેક્ટિસ કરવી જેની પ્રોસિજર આપણે હવે જોઈશું. સૌપ્રથમ તો જે મકાન માટે સર્વિસ લાઇન ખેંચવાની હોય તેની મુલાકાત લઈ મકાનની સૌથી નજીકનો પોલ નક્કી કરવો. જે મકાનમાં સર્વિસ લાઇન ખેંચવાની છે તેમાં મેઇન મીટર બોર્ડનું લોકેશન પસંદ કરવું. લોકેશન મકાનના એન્ટ્રી પોઈન્ટથી નજીકમાં હોવું, જે ખાસ ધ્યાન રાખવું. મીટર બોર્ડથી પોલ સુધી જરૂરી કેબલની લંબાઈ ગણતરી કરવી. જે દિવાલની જગ્યામાંથી કેબલ મકાનમાં પ્રવેશી શકે તેમજ એનર્જી મીટરની બાજુમાં હોલ રહે તેવી જગ્યાએ દિવાલ પર ડ્રિલિંગ મશીન વડે એમએસ બ્રેકેટ ફિક્સ કરવા. એમએસ બ્રેકેટની નીચે અને મેઇન બોર્ડની બાજુમાં પીવીસી બુશ માટે 16 એમએમનો હોલ ડ્રીલ કરી તેમાં 12 એમએમ પીવીસી બુશ ફિક્સ કરવા. એમએસ બ્રેકેટ અને થાંભલા સાથે જીઆઈ વાયર સ્ટ્રેટ બાંધવા માટે જરૂરી લંબાઈનું માપ લેવું. જીઆઈ વાયર બાંધવા માટે આશરે 2 મીટર વધારે લંબાઈ ગણવી. જીઆઈ વાયર પર આશરે 1.5 મીટરના અંતરે પ્રત્યેક રિંગ ઇન્સ્યુલેટરને 20 ગેજ જીઆઈ વાયર વડે બાઇન્ડ કરવા. પછી પોલથી અને એમએસ બ્રેકેટથી આશરે 2 ફૂટના અંતરે સપોર્ટ જીઆઈ વાયર પર એક ઇન્સ્યુલેટર રહે તે રીતે બે એક ઇન્સ્યુલેટરનું બાઇન્ડિંગ કરવું. સર્વિસ વાયરને દરેક રિંગ ઇન્સ્યુલેટરમાંથી પસાર કરી સર્વિસ લાઇનના બંને છેડાના કનેક્શન સરળતાથી થઈ શકે તેટલા પૂરતા પ્રમાણમાં લૂઝ રહેવા જોઈએ, જે ખાસ ધ્યાન રાખવું. સર્વિસ વાયરનો લૂઝ છેડો બુશમાંથી પસાર કરી મીટર બોર્ડના લોકેશન સુધી લઈ જાઓ. સર્વિસ લાઇનનું એનર્જી મીટર અને કટઆઉટ સાથે કનેક્શન કરવું. ટુ કોર સર્વિસ વાયરના પોલ બાજુના છેડાની બે કોરને અલગ કરી પ્રત્યેક કોરનું આશરે 6થી 7 ઇંચ જેટલું ઇન્સ્યુલેશન ઉતારવું. પોલ બાજુના એક ઇન્સ્યુલેટરનો બીજો છેડો જીઆઈ વાયર વડે આઈ જોઈન્ટ દ્વારા ફિક્સ કરવો. તે લૂઝ જીઆઈ સપોર્ટ વાયરનો બીજો છેડો પોલ સાથે ખેંચીને ટાઈટ બાંધવો. સર્વિસ કેબલનો ફેઝ વાયર ડિસ્ટ્રીબ્યુશન લાઇનના ફેઝ કંડક્ટર સાથે અને સર્વિસ કેબલનો ન્યુટ્રલ વાયર ડિસ્ટ્રીબ્યુશન લાઇનના ન્યુટ્રલ કંડક્ટર સાથે બાઇન્ડિંગ કરીને જોડવો. ત્યારબાદ અંતમાં સમગ્ર સર્વિસ લાઇનનું ઇન્સ્પેક્શન કરવું. ત્યારબાદ શટડાઉન કરેલી લાઇનને ચાલુ કરી સર્વિસ લાઇનનું ટેસ્ટિંગ કરવું. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવાની સાવચેતીમાં મેઇન તો સેફ્ટી બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ અને લેડરનો ઉપયોગ કરવો જોઈએ અને કોઈ કનેક્શન લૂઝ ના રહે એનું ખાસ ધ્યાન રાખવું. પોલથી કન્ઝ્યુમરના ઘર સુધી વાયર મારફતે જે વીજ સપ્લાય પૂરો પાડવામાં આવે છે એ વાયરને સર્વિસ લાઇન કહેવામાં આવે છે. આપણે હમણાં ડોમેસ્ટિક ઓવરહેડ સર્વિસ લાઇન વિશે કઈ રીતે કનેક્શન થાય છે અને આપને કઈ રીતે વીજ સપ્લાય મળે છે પોલથી તો આપણા મીટર સુધી એના વિશે જોયું. આશા રાખું છું કે તમને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.